ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરના કોસમડી ગામ ખાતે ભરૂચ લોકસભા બેઠકના india ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાના ડોર ટુ ડોર પ્રચાર દરમિયાન ભાજપ અને આમ આદમી પાર્ટીના કાર્યકરો વચ્ચે ધીંગાણું સર્જાયું હતું. કોસમડી આપના કાર્યકરો અને ભાજપ કાર્યકરો વચ્ચે મારામારી થઈ હતી. આમ આદમી પાર્ટીના પ્રચાર દરમિયાન થઈ મારામારી હુમલાની ઘટનામાં બે યુવકોને ઈજા થતા સારવાર અર્થે તેઓને ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઈજાગ્રસ્તોની મુલાકાત અર્થે આપના ઉમેદવાર ચૈતર વસાવા પહોંચ્યા હતા. કોસમડી ગામમાં સભા કરવાને લઈને આપ અને ભાજપના કાર્યકર્તા વચ્ચે બવાલ થઈ હતી.
આજે ચૈતરભાઈ વસાવા આવ્યા હતા. એમના જવા પછી અમારી પર અમારી કાકી છે તે લોકો વાત કરતા હતા, એને બે તમાચા માર્યા તો અમે છોડાવવા ગયા તો અમારી પર હુમલો કરી દીધો એ લોકોએ, લાકડી, સળિયા ને લાઠીથી.
કોણ હતા સામેવાળા?
સામેવાળા અજ અજીતભાઈ ચીમનભાઈ એ હતા સરપંચ, એમના ભાઈ હતા, એમના પિતાજી હતા ને એમના ભાણેજ, એમનો સાળો હતો ને બે ફળિયાના જુવાનિયા હતા.
મારવાનું કારણ શું?
મારવાનું કારણ એ જ છે કે ચૈતરભાઈની સભા હતી ત્યાં ગાડી અમે બેઠા હતા, ચૈતરભાઈ ગયા તે પછી એ લોકોએ હુમલો કરી દીધો.